હવે વાત કરવી છે કે એવી ટોળકીની જેનો તરખાટ કચ્છ ગાંધીધામમાં જોવા મળ્યો. હાઈવે પર એકલ દોકલ જતા લોકોને ટાર્ગેટ કરતા હતા અને લૂંટ કરવા માટે લોકોનો જીવ પણ લેતા હતા. કોણ છે આ ગેંગ, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
Gandhidham ભચાઉ હાઈવે, જ્યાંથી મોટા પ્રમાણમાં લોકોની અવરજવર રહે છે, પરંતુ આ હાઈવે પર નીકળતા લોકો ડરે છે અને આ ડર પાછળનું કારણ છે Gandhidham પોલીસની શરણમાં બેસેલી ત્રિપુટી. જી હા, પોલીસના સકંજામાં આવ્યા બાદ બિચારા બાપડા બનીને બેસેલા આ ત્રણેય શખ્સ એક નંબરના શાતીર છે, જે હાઈવે પરથી પસાર થતા એકલ દોકલ લોકોને સોફ્ટ ટાર્ગેટ બનાવતા હતા. થોડા દિવસ અગાઉ લૂંટના ઈરાદે એક યુવકની હત્યા કરી નાખી હતી. તેના આરોપસર પોલીસે ત્રિપુટીને ઝડપી લીધી છે. ગાંધીધામમાં લૂંટના ઈરાદે કરાયેલી હત્યાનો ઉકેલાયો ભેદ. ગુનાને અંજામ આપનાર ત્રણ આરોપીઓ સકંજામાં. લૂંટનો પ્રતિકાર કરનાર યુવકની કરી હતી હત્યા. 21 ઓગસ્ટની રાત્રે ગાંધીધામના જવાહરનગર પાસે સર્વિસ રોડ પરથી પસાર થતા સુનિલ નટની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હતી. આ મામલે નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે 5 ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આરોપીઓનું પગેરું મેળવવા 110 કિલોમીટરના 215 સીસીટીવી ચકાસ્યા તેમજ 850 જીબી ડેટાનું વિશ્લેષણ કરાયું હતું. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે પોલીસે સિકંદર ઉર્ફે સિકલો લતીફ બાફણ, રમજાન અલી મામદ ચાવડા અને ઓસમાણ ઉર્ફે ઓમા હાજી સાંઘાણીને ઝડપી લીધા.
તપાસ દરમિયાન જે છેલ્લા 5-6 દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી, એમાં રાત દિવસ જોયા વગર અમારે જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી, જેમાં લગભગ 215 જેટલા સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલા અને એમાં 850 જીબી જેટલા ડેટા પણ જે છે ચકાસવામાં આવેલો. આ જે આખું ડેટા ચકાસણી ચાલતી હતી અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સથી જે અલગ અલગ એમોના એવા જે આરોપીઓ હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું એનાલિસિસ કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા. અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એમાં બે લોકો મોટી નાગલપર ગામના છે અને એક જે છે એ મેંગાળ ગામનો છે. જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલો, બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મોહમ્મદ ચાવડા અને ઓસમાન ઉર્ફે ઓમા હાજી સાંગાણી.
તારીખ 21 ઓગસ્ટ 2025, સમય રાતનો, સ્થળ ગાંધીધામ ભચાઉ હાઈવે. હાઈવે પર જવાહરનગર પુલ નજીક સર્વિસ રોડ પરથી પડાણા ગામ તરફ સુનિલ નટ તેના માસીના દીકરા સાથે જઈ રહ્યો હતો. તે સમયે બાઇક પર ત્રણ શખ્સો આવ્યા. બંને યુવકને રોકી તેમની પાસે રહેલી રોકડ અને મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કર્યો. બંને યુવકે તેનો પ્રતિકાર કરતા એક આરોપીએ છરી કાઢી અને સુનિલના છાતીના ભાગે ઘા મારી દીધો. છરી વાગતા સુનિલ નીચે પડી ગયો. આ જોઈ બંને આરોપીઓ બાઇક પર ભાગી ગયા. બીજી તરફ સુનિલને નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું. આ બનાવમાં મોતને ભેટનાર યુવક પરપ્રાંતીય હતો. તે ગાંધીધામમાં રહેતો હતો અને નજીકમાં આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો.
અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં એના વિરુદ્ધ અંજારમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુના દાખલ છે. આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી, કારણ કે રાતનો સમય હતું, જે અમુક સીસીટીવી ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી. પછી અલગ અલગ સીસીટીવી ફૂટેજ જે સીસીટીવી અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા એમાં એવા 3-4 ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા.
પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ ગુનાહિત માનસિકતા ધરાવે છે. હાલ તો એક જ ગુના હેઠળ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ જે રીતે લૂંટના ઈરાદે તેમને એક યુવકને મોતને ઘાટ ઉતારી દીધો છે. પોલીસના કહેવા મુજબ મુખ્ય આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાયેલા છે. વધુ પૂછપરછમાં અન્ય ગુનાઓના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.